Audio Jungle.
Visnagar શહેરની લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલમાં તારીખ ત્રેવીસ બાર બે હજાર ત્રેવીસને શનિવારના રોજ સ્કૂલનો વાર્ષિકોત્સવ ઉજવાયો હતો. આજના આ મનોરંજક કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે પધારેલા એપીએમસીના ચેરમેન શ્રી પ્રિતેશભાઈ પટેલ તથા અતિથિ વિશેષ તરીકે વિસનગર નગરપાલિકા પ્રમુખ શ્રી ઉત્તમભાઈ પટેલ અને એપીએમસી વાઇસ ચેરમેન શ્રી હરીશભાઈ ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા. આજના કાર્યક્રમની શરૂઆત શાળાની બાલિકાઓ દ્વારા ભગવાન શ્રી ગણેશની સંગીતમય પ્રાર્થના દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ સ્કૂલના દરેક ધોરણના નાના બાળકો દ્વારા રંગબેરંગી થીમ પ્રમાણેના ડ્રેસઅપ દ્વારા રજૂ કરવામાં આવી હતી, જેને ઉપસ્થિત મહેમાનો તથા વાલીઓએ તાળીઓના ગડગડાટથી વધાવી લીધી હતી. દરેક ધોરણના બાળકોની અલગ અલગ રજૂઆતોએ ઉપસ્થિત મહેમાનો તથા મોટી સંખ્યામાં ઉપસ્થિત વાલીઓને પણ પોતાના બાળકને પ્રોત્સાહિત કર્યા હતા. આજના કાર્યક્રમમાં ચોવીસ જેટલા વિવિધ સાંસ્કૃતિક અને ધાર્મિક તથા સામાજિક વિષયો ઉપર નાના બાળકોએ પોતાની કૃતિઓ રજૂ કરી હતી. આજના કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે એપીએમસી ચેરમેન શ્રી પ્રિતેશભાઈ પટેલ અને નગરપાલિકા પ્રમુખ શ્રી ઉત્તમભાઈ પટેલ અને એપીએમસીના વાઇસ ચેરમેન શ્રી હરીશભાઈ ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા, જેમના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરાવવામાં આવ્યું હતું. આજના પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન કર્યું હતું,
અને સ્કૂલના દરેક શિક્ષક હાલ સમાજના ઘડતરનું જે કામ એ આ પાયાનું છે અને પાયાની અંદર જે બાળકોને અમે એક બે જ બે પ્રોગ્રામ માટે અમે જોયા તો મેનેજમેન્ટે જે બાળકોનું ઘડતર કરવાનું જે ચાલુ કર્યું છે એ ખરેખર સરાહનીય કામ છે. હું આજે આ સ્ટેજ ઉપરથી એક એમને શુભકામનાઓ આપું છું કે વર્ષો સુધી આવું ઘડતર બાળકોને મળે તો ખૂબ સમાજનું એક નવનિર્માણ થઈ શકે.
જેમાં આપણા ધારાસભ્ય શ્રી અને આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ દ્વારા પ્રમોટ કરાયેલા અને માર્કેટયાર્ડ દ્વારા બારથી ચૌદ વર્ષની છોકરીઓને કેન્સર અને બીજી ચાર ગંભીર બીમારી સામે રક્ષણ આપવી વિનામૂલ્ય આપનારી રસી આપવાની જાહેરાત કરવામાં આવી હતી.
આપણા વિસનગરના ધારાસભ્ય શ્રી અને હેલ્થ મિનિસ્ટર શ્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબ અને એપીએમસીના સહયોગથી એચપીવી વેક્સિન નવથી ચૌદ વર્ષની બાળકીઓને આપવા જઈ રહ્યા છે, ત્યારે આપણે કહેતા આનંદ થાય છે કે આ જે વેક્સિન છે એ ચારથી પણ વધારે વાયરસ સામે અને ગર્ભાશયના મુખના કેન્સર અગેન્સ્ટ આપણને રક્ષણ આપે છે. આ વેક્સિનની બજાર કિંમત સાત હજાર કરતાં પણ વધારે છે. ત્યારે અમે ઇનિશિએટ કરી રહ્યા છીએ, વિસનગરમાં સ્ટાર્ટ કરી રહ્યા છીએ, ત્યારે ફર્સ્ટ સ્ટેજમાં બારથી ચૌદ વર્ષની જે બાળકીઓ છે એમનું ફર્સ્ટ સેશનમાં આપણે આપવા જઈ રહ્યા છે. ત્યારે જે બાળકો બારથી ચૌદ વર્ષની એજની બાળકીઓ છે એનું રજિસ્ટ્રેશન આપણે સ્કૂલમાં કરાવીશું અને સ્કૂલમાંથી અમને જે લિસ્ટ મળશે એના ઉપર અમે અને હેલ્થ મિનિસ્ટર ઋષિભાઈનું જે ડિપાર્ટમેન્ટ છે, જે આરોગ્યની ચિંતા કરી રહ્યું છે, સાથે મળીને આપણે એ વેક્સિન ટૂંક સમયમાં આપવા જઈ રહ્યા છીએ.
સમગ્ર કાર્યક્રમમાં પધારેલા સૌ વાલીગણો ખૂબ જ સાથ સહકાર મળેલ છે, માટે સ્કૂલ મેનેજમેન્ટ આભાર માન્યો હતો. સમગ્ર કાર્યક્રમ સુચારુ રૂપે ચાલે તેવા માટે સ્કૂલના શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સ્ટાફ દ્વારા અથાગ મહેનત કરવામાં આવેલ અને સમગ્ર કાર્યક્રમને સફળ બનાવેલ, જેની નોંધ લઈ પ્રિન્સિપાલ શ્રીમતી નીપા શાહે આભાર માન્યો હતો. શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, તો આવો અને ટોઠા, ડુંગળીયું, રગડ, હલ્દી જેવી અમારી અનેક સ્પેશિયાલિસ્ટ આઇટમોની મોજ માણો શ્રી વસંતા હલ્દી સેન્ટરમાં. તો આજે જ પરિવાર સાથે પધારો. પેરેડાઇઝ કોમ્પ્લેક્સ, એચપી પેટ્રોલ પંપની બાજુમાં, કડા રોડ, વિસનગર. મોબાઈલ નંબર અઠ્ઠાણું બે છેતાલીસ પાંસઠ જીરો તેર, ત્રેસઠ ત્રેપન પંદર નવ સાતસો તેતાલીસ. વિસનગર શહેરના કડા રોડ ઉપર આવેલા આઠ ગામ કડવા પાટીદાર સમાજના સંકુલ ખાતે રવિવારે સમાજ કેળવણી મંડળ દ્વારા સમાજના વિદ્યાર્થીઓના સન્માન સમારંભ તથા દાતાશ્રીઓના સન્માનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના ચેરમેન શ્રી પ્રકાશભાઈ પટેલ તથા જાણીતા ડોક્ટર શ્રી સંદીપભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના શુભારંભ સમાજના દીકરીને ગણેશ વંદના કરી હતી અને ત્યારબાદ મહેમાનનું સ્વાગત સમાજની દીકરીઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરીને કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત સૌ મહેમાનો તથા સમાજના વડીલો અને આગેવાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. પ્રમુખ શ્રી દ્વારા સ્વાગત પ્રવચન કરવામાં આવ્યું હતું.
પાટીદાર સમાજના સંકુલમાં આજના શુભ દિવસે વિદ્યાર્થી સન્માન સમારોહ બે હજાર ત્રેવીસમાં.
સમાજના વિકાસ માટે સમાજની મોબાઈલ એપને શુભારંભ શ્રી પ્રકાશભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યો હતો. ભારતીય સંસ્કૃતિની પરંપરા મુજબ આવેલા મહેમાનોનું પુષ્પગુચ્છ તથા શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. જ્યારે આજના કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોના હસ્તે વિદ્યાર્થીઓને ઇનામનું વિતરણ કરવામાં આવ્યું હતું. આજના મુખ્ય મહેમાન શ્રી પ્રકાશભાઈ પટેલનો પરિચય શ્રી આશીષભાઈ પટેલ દ્વારા આપવામાં આવ્યો હતો.
શૈક્ષણિક, સહકારી, ધાર્મિક, સામાજિક, રાજકીય આમ બધી જ પ્રવૃત્તિઓમાં સમન્વય કરીને સારામાં સારી નામના પ્રાપ્ત કરેલ છે. તેમનો નાનામાં નાનો નાનામાં નાનો માણસ અને મોટામાં મોટો વ્યક્તિ વ્યક્તિગત રીતે ઓળખે છે. તેમને વિસનગર ઉપરાંત ગુજરાતભરમાં લોકચાહના મેળવેલી છે.
શ્રી પ્રકાશભાઈ પટેલ આજના પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન કર્યું હતું.
કાર્યક્રમનું આયોજન થયું છે, એવા વર્ષ દરમિયાન જેમણે સ્પેસિફિક એચિવમેન્ટ મેળવ્યા છે એવા તમામ વિદ્યાર્થીઓ અને પ્રોફેશનલ કેરિયરમાં પણ જેમણે પોતે ખૂબ જ આગળ પ્રગતિ કરી છે એવા તમામ મિત્રો અને મીડિયાના મિત્રો, સૌને નમસ્કાર. આમ તો દરેક સમાજ એ પોતાની સમાજની પ્રગતિ માટે હંમેશા કંઈક ને કંઈક પ્રવૃત્તિઓ વર્ષ દરમિયાન કરતા હોય છે. આપણે પાટીદાર છીએ એટલે આપણે આપણા સમાજની ચિંતા તો કરતા જ હોઈએ છીએ, પરંતુ સાથે સાથે અન્ય સમાજની પણ ચિંતા એ પાટીદાર સમાજ કરે છે. આજે સ્ટેજ ઉપરથી ઘણું બધું માહિતી મળી કે જે કેળવણીની અંદર કામ થઈ રહ્યું છે એ ખૂબ જ ઉમદા કામ થયું છે. રિંકેશભાઈની જવાબદારીમાં ઘણું સારું કામ થઈ રહ્યું છે. જે એમણે કહ્યું કે ચોપડા વિતરણ, એટલે ચોપડા મેં સ્ટેજ ઉપર જોયા, એ બોલ્યા પહેલા મને ખ્યાલ આવ્યો કે આ ક્વોલિટી ખરેખર એક્સ્ટ્રાઓર્ડિનરી ક્વોલિટી છે, એટલે કોઈ સ્પેસિફિક માણસે વ્યવસ્થિત એની જાળવણી કરી છે. એટલે જ્યારે કેળવણી મંડળની અંદર યુવાનો કામ કરતા હોય અને એમાં બી શિક્ષિત લોકો કામ કરતા હોય ત્યારે હંમેશા સમાજની અંદર નવી નવી યોજનાઓ શરૂ થતી હોય છે. આજના આ લેટેસ્ટ, મને કહેવાય કે વર્લ્ડ અત્યારે હાલ એ લેટેસ્ટ કોમ્પિટિશન કરે છે. ટેકનોલોજી દરરોજ day by day, moment by moment, એટલે second to second technology change થઈ રહી છે. પહેલા તો એવું હતું કે આપણે એન્જિનિયર થઈ જતા અથવા તો કોઈ ડોક્ટર થઈ જાય, એમબીબીએસ થઈ જાય તો એના જીવનમાં સેટલ થઈ જતા હતા. અત્યારે એમબીબીએસ અથવા તો એન્જિનિયર થયા પછી પણ ઘણી બધી પ્રવૃત્તિઓ કરવાની થાય છે કે જેથી કરીને આપણે આપણે વર્લ્ડ લેવલે કોમ્પિટ કરી શકીએ. આજે આપણું બધાનું સદનસીબ છે કે આપણે વિસનગરની અંદર જ આપણી પોતાની યુનિવર્સિટી છે. હવે એની અંદર ચીલાચાલુ એજ્યુકેશન આપવાનું થતું હોય તો આપણા વિદ્યાર્થીઓ એ લેટેસ્ટ કોમ્પિટિશન ઇન્ટરનેશનલ લેવલે કરી ના શકે. એટલે એના માટે હવે જ્યારે એમબીબીએસ થયા તો એમબીબીએસ પછી પણ એમએસએમડી થવું પડે, એમએસએમડી થયા પછી સુપર સ્પેશિયાલિટી કરવી પડે અને સુપર સ્પેશિયાલિટી કર્યા પછી પણ વર્લ્ડની અંદર દરરોજ નવા નવા રિસર્ચ થતા હોય છે, ક્લિનિકલ એક્સપિરિયન્સ થતા હોય છે. હમણાં આપણે બધાએ કહ્યું, હમણાં ખબર પડી કે ભાઈ કોવિડ હતું અને કોવિડની મહામારીની અંદર આને બચાવવા માટે નાગરિકોના આપણા એકસો ચાલીસ કરોડના દેશવાસીઓને બચાવવા માટે શું કરવું પડે, તો એના માટે આપણે રસી જોઈએ. તો રસી પહેલા એવું હતું કે દુનિયાની અંદર રસી શોધવા માટે બે થી ત્રણ વર્ષ એના માટે એક્સપેરિમેન્ટ થાય, ટ્રાયલ થાય અને ટ્રાયલ પછી એના પરિણામો સારા આવે ત્યારે વેક્સિન એ બજારમાં મુકાય.
તો જે વિકસિત દેશો હતા ત્યાં આગળ વેક્સિન આવી જતી હતી અને આપણા જેવા અંડર ડેવલપિંગ દેશ હતા ભારત જેવા દેશમાં કે જેમાં વેક્સિન આવતા આવતા છ થી સાત વર્ષ થતા હતા. આપણે પહેલા ટીબી માટે માણસો આપણા ઘરના સ્નેહીઓ મરી જતા ત્યાં સુધી આપણે એની સારવાર કરતા પણ બચાવી નહોતા શકતા. આજે આપણો દેશ એ ટીબી મુક્ત દેશ છે. તો જ્યારે કોવિડ થયો ત્યારે ભારત દેશે એ વિશ્વનું નેતૃત્વ લીધું અને જે ટ્રાયલ બે વર્ષ સુધી કરવા પડે એમાં આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને આપણે ખૂબ ખૂબ અભિનંદન આપવા જોઈએ કે એમણે વૈજ્ઞાનિકોને કહ્યું કે તમારે જેટલી ક્ષમતા હોય એટલી ઝડપથી વેક્સિન બનાવો. ક્યાંક ટ્રાયલ માટે આપણે કોમ્પ્રોમાઇઝ કરવું પડે તો કોમ્પ્રોમાઇઝ કરીને પણ ટ્રાયલ ઓછા કરીને પણ વેક્સિન તાત્કાલિક આપણે એને બજારમાં મૂકવી પડે. અને ફક્ત છ થી આઠ મહિનાની અંદર ભારતે પોતાની વેક્સિન બનાવી અને વિશ્વના લગભગ એકસો ચાલીસ દેશોમાં આપણી વેક્સિન મોકલી. એટલે આ ટેકનોલોજીનો કમાલ છે અને એ માટે આપણા સ્ટુડન્ટ્સને તૈયાર કરવા એ દરેક યુનિવર્સિટીની જવાબદારી છે. ત્યારે વિસનગરની અંદર આપણે આ વ્યવસ્થા થઈ એના કારણથી આપણે આપણા વિદ્યાર્થીને તો અહીંયાથી તૈયાર કરી શકીએ, પરંતુ સાથે સાથે ગુજરાતના અને ભારત દેશના વિદ્યાર્થીઓ વિસનગરમાં આવીને ભણે, લેટેસ્ટ ટેકનોલોજી અને રિસર્ચની અંદર એમને પૂરેપૂરું અહીંયા પ્લેટફોર્મ મળે, આપણા ડોક્ટર્સ બી વર્લ્ડ લેવલે કોમ્પિટ કરી શકે એવા ડોક્ટર બને, એ માટેની વ્યવસ્થા આપણે કરવાની શરૂઆત કરી છે.
સમગ્ર કાર્યક્રમના આયોજનમાં જે દાતાઓ હાજર રહ્યા હતા તેમના હસ્તે પણ તેજસ્વી તારલાઓને પ્રોત્સાહિત કરવા ઇનામો આપ્યા હતા. આજના કાર્યક્રમમાં સમાજની બહેનો અને દીકરીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને જે પણ સમાજના દીકરા દીકરીઓને ઇનામ પ્રાપ્ત થાય ત્યારે પ્રોત્સાહિત કરતા હતા. ત્યારબાદ સમાજના આગેવાનો અને વડીલોના હસ્તે દાતાશ્રીઓનું સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું. આજના મહેમાન શ્રી ડૉક્ટર સંદીપભાઈ પટેલ પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે
ત્યાં સુધી મારા ઉપર પણ એટલું ફોર્સ રહેતું હતું કે ઇનડાયરેક્ટલી સમાજ તરફથી, સોસાયટી તરફથી, આજુબાજુ લોકો તરફથી એન્જિનિયર બનવું જોઈએ, ડૉક્ટર બનવું જોઈએ, નહીં તો તમે આગળ નહીં વધી શકો, જરૂર નથી. હા, અમે એ સમયે એટલી અવેરનેસ હતી નહીં, એ બધું એટલો બધો માહોલ હતો નહીં. અમે ડૉક્ટર બન્યા છીએ, આગળ વધ્યા, સારું છે, ફેમિલી માટે સારું છે, મારા માટે પણ સારું છે. મારો બહુ ખાસ અનુભવ નથી સમાજ ઉપર સ્ટેજ ઉપર આવીને બોલવાનો, પણ એટલું કહી શકું, ખાસ કરીને જે અત્યારે ઉપસ્થિત વિદ્યાર્થી.
અંતમાં આભાર વિધિ પ્રમુખ શ્રી હર્ષદભાઈ પટેલ દ્વારા કરવામાં આવી હતી અને આ બાબતે વધુ માહિતી શ્રી પ્રમુખભાઈ હર્ષદભાઈ પટેલે આપી હતી.
આજે અમારો આઠ ગામ કડવા પાટીદાર સમાજની એક કેળવણી મંડળનો એક ઇનામ વિતરણનો પ્રોગ્રામ આજે અમારી સમાજની વાડી કડા રોડ ઉપર રાખેલ હતો. એમાં જે તેજસ્વી તારલાઓ હોય, પાંચથી ધોરણ બાર સુધી, બારથી ગ્રેજ્યુએટ સુધી અને જે એમએડ, બીએડ અને માસ્ટર ડિગ્રી જે કોર્સો આવે છે એમાં અને ગવર્મેન્ટ જે લોકો જોબ કરતા હોય અને એમને સારી એવી જોબની ઓપોર્ચ્યુનિટી મળી હોય, એ તમામ બાળકોનું આજે અમે આ પ્રોગ્રામમાં એમનું સન્માન કરતા હોઈએ છીએ. અને આજના બાળકો એકસો દસ જેટલા બાળકોનું આજે આ કાર્યક્રમમાં અમે સન્માન કર્યું છે અને એમાં તેમના વાલીઓ, વિદ્યાર્થી મિત્રો અને વડીલો, સમાજના અમારા તમામ વડીલ મિત્રો અહીંયા પ્રોગ્રામમાં હાજર રહેલ હતા. અને વિશેષમાં અમારું એક આજનો મુખ્ય કાર્યક્રમ હતો મોબાઈલ લોન્ચિંગનો. અમારા સમાજની આજે એક અમારી પોતાની મોબાઈલ લોન્ચિંગ આજે અમે અહીંયા આ પ્રોગ્રામમાં આજે અમે જાહેર કરી છે. એમાં સમાજના તમામ સભ્યોનો ટોટલી રેકોર્ડ, દીકરા દીકરીઓથી માંડીને વિદેશમાં વસતા હોય એમનું પોતાનું તમામ બાયોડેટા એક જ ક્લિકમાં ઓપન થઈ જાય એવું અમારો એક આ એક આશય છે. અને સુંદર મજાની એક મોબાઈલ એપ્લિકેશન ટૂંક જ સમયમાં અમે રન કરી દઈશું. વિશેષમાં આજના કાર્યક્રમમાં તમામ દાતાશ્રીઓનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. વંદન, જય ઉમિયા.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.